માતા ગૌરી જા નંદન ગજાનંદ મહોદતે નામધારી. અસાંજે પૂર્વજન जा સર્વદેવ એમ પ્રથમ પૂજનીય દેવ આ ચરણ કમળો में અને તુજ સેવક જા અનંત કરોડ કોટી વાર નમસ્કાર સ્વીકાર કરજા. જય માં ગેડી ગાત્રાળ આશાપુરા કરદેવી કુળદેવી, કુળદેવી આશાપુરા કરદેવી માં ગેડી ગાત્રાળ અહીં વીએ રૂપ में મુજા અનંત કરોડ કોટી વાર માતા નમસ્કાર. અहिड़ा ज કમ કરાईंदा रहिजा पोइ खे अने भो कंदो रहे. જય સ્ત્રીને ગોઢાણ जा ધણી, રાણા રોજે ઘોડે जा ધણી, હાડે ગઢે जा પૂંજલ, કાને હાથે जा પૂંજલ, જસરા ડાડે जा પૂંજલ, માકઈ जा પૂંજલ, પ્રથમ પોર जा ધણી, માતા હડકોઈ जा વચની, નાગલોક जा રાણા રોજે ઘોડે जा ધણી, ગોઢાણ जा ધણી, સ્ત્રી जा ધણી. કામધને કે ચાક્ષુષ ગંગા જો પાણી પીરાય દ્વારકા જે ગૌચરે में आई જસરા ડાડો શિવ સિદ્ધેશ્વર મહાદેવ ને દ્વારકા જો નાથ ચારે પાણી પીરાઈંદા જ રહેજા. કાને ઘટ માણક નિમિત્ત બનાવીને કાર્ય કરનારા કાર્ય કહીંદા જ રહે, પાણી પીરાઈંદા જ રહેજા. જય દ્વારકા નાથ, 52 ગજી ધજા ધણી, અખંડ બ્રહ્માંડ માલિક નારાયણ ભગવતે વાસુદેવ રાજાધિરાજ રાજા રણછોડરાય સમેરાડે જા પૂંજલ સમાવસ્ત રાડા સંખ ચક્ર પદ્મ ગદા ધારનારા અસાંજા પૂર્વ સ્વરૂપ દેવતા અનંત કરોડ કોટી વાર નમસ્કાર. જય અસાંજા પૂર્વ સ્વરૂપ દેવતાઓ, પિતૃ દેવતાઓ, ગોત્ર દેવતાઓ, સચિવ સુરાપુરા અસાંજા વંશ દેવતાઓ. આજે જસરા ડાડે જો કામ પૂરો થયો અને આજ શિવ સિદ્ધેશ્વર મહાદેવ જો નામ ગણી અને એ કામ કમ્પ્લીટ થઈ ગયો. અને તમામ એ લાદી બાદી બધી પઈ વઈ અને ડેરી મેં બરાબર. હાણે ખાલી એકડો કલર બાકી રહ્યો, કલર સિવાય કંઈ ન હોય. ને એ કાંધીઓ બાંધીઓ બની વયું, મથે ગમે એટલો સામાન પયો વે, ધૂપ અગરબત્તીયું, ઘી જૂં બરણિયું, વટણ જૂં બરણિયું ભરણિયું પયું આહિ ને એ વટણ જૂં બરણિયું ભરણિયું પયું આહિ. તો એ વટું બટું બધું પયો आहे બરાબર. તો એ વટણ જૂં બરણિયું ભરણિયું પયું, ઘી પયો आहे. હાણે હી બધી લાદી પઈ વઈ વીકડી ફાય બરાબર. હાણે હી દરવાજો પઈ વિયો, ને એ દરવાજો પણ પઈ વિયો બરાબર. હી ॿाहिरां પટ થોડો आहे, में પણ લાદી પઈ વઈ પેઢે તે બરાબર. हेॾे ચારે કોર લાદી પઈ વઈ ને હી ડેરી કે ચારે કોર हेॾे કિંગરીયું પઈ વયું મથે. હા, અને ડેરી જો કમ કમ્પ્લીટ. એ Kanabha Manek કે જસ ॾिने ॾाढो ખિસ્ત્રી વારો અને જસરા ॾाढो. અસાંજે બોય ॾાॾे जो પરિવાર, ત્રે ॾाॾे जो પરિવાર जो ही महान सूरवीर सुरो पूरो आहे, પેથાણી, ભિયાણી અને ડુડાણી. અને હંટાણે હી પેથાણી અસીં જે પરિવાર અઈયું, ઉનજો આઉં પેથે માણક જે વડે પુત્ર મોડ માણક જે વંશ में ધ્રેવાડ અસાંજો લાડો વસાય અને અસાંજે લાડે जा ચાર ગામ અંટાણે, ધ્રેવાડ, મેરીપર, જૂની ધવાડ અને ભીમપરો. એ ચારે ગામ અસાંજે પૂર્વજ મોડ માણક જે વંશ में જે અંટાણે જે ગોઠી થયા અહીં બધા અને બધા હનજે જ વંશ જે મજા જે. તો એ જે મંદિર જો પછવાડે જો ભાગ અને મેં પણ લાદી પઈ વઈ, એ બધો પ્લાસ્ટર થઈ ગયો ડેરી જો. એ ધજા જો પાએ પા મૂકી ॾिनो, બરાબર. પડખા જે વઞે તો રોડ દ્વારકા જે અચે તો. અને હી પેઢો પણ બની વિયો, બરાબર. હાણે અॼु છેલ્લો ॾींहुं ने છેલ્લો અॼु બધો आहे. હી દરવાજો બની વિયો ॾાॾે જો, બરાબર. હા, હાણે હી અॻियां પણ બધે में લાદી પઈ વઈ, બરાબર. અગલે ભાગ में ને મથે પણ લાદી પઈ વઈ. મથે કરસ પણ ચડી વિયો ॾાॾે જો, કરસ હુઓ ના, એ હું દ્વારકા જે ગિની આવ્યો કરસ. અને દ્વારકા જે ગિનીને એ ॾાॾે જે મંદિર में કરસ ચડાઈ ॾિનો. અને હી દરવાજો પઈ વિયો, હી દરવાજો બંધ થઈએ અત્યારે કોઈ કુત્તો મનુ કંઈ પણ કોઈ ઘડી ન સઘે, સમજ્યા? તો હી દરવાજો થઈ વિયો બંધ, પેક થઈ વિયો. તો અંટાણે નીચે હી ફાઈબર ઉખી ॾિનો અને કોઈ જીવ જંતુ કુત્તો મનુ કંઈ પણ ઘડી ન સઘે, નોરિયા ઘડી ન સઘે, કોઈ ચીજ ઘડી ન સઘે, બરાબર. અને હી ॾાॾે જો ધૂપ ॾીયો હતે થીંદો ન હુઓ, હી બોય કોર जी સાઈડूं जी આય, હી સભ ખુલિयूं પयूं હુयूं. હતે ના અગરબત્તી રીંધી હુઈ કે ના ॾીયો કોઈ રીંધો હુઓ. અને જસરાજ ॾાॾે जी દયા પક્કે પક્કી થઈ વઈ, હે કે મોડ ॾાॾે જે વંશ में ઓખા મંડળ જો જે હી ચાર ગામ જે મોડ ॾાॾે જે વંશ जा આય અને લાડવો, હા, એની જે ધેવાડ ને લાડવે જો એ મેન ભુવો, હા, ચીરીબંધ. આમ હાડે ગરઢો ચીરીબંધ ભુવો હુઓ અને હાડો ગરઢો વયો રહ્યો, સરગ સિધાઈ વિયો, આજે મૂં પાસે બાનું આવ્યો. અને આમ એ બધા અहिड़ा કમ જસરાજ ॾાॾે ડેરી જો કમ અને સીતાવાડી તે વેડા અને શિવ જો મંદિર. હાણે કાલ જે અસીં સીતાવાડી તે વીંધા, હતે શિવ જો મંદિર જે અધૂરો રખી આવ્યા અઈયું, અનજો કમ બો ॾીંहुं કંદા, 3 ॾींहुં. અને મંગળવાર જો અસીં ભીમપરે કમ ચાલુ કંદા સિનારે. અને બધ મહિના પ્લાસ્ટર થઈ વિયો, એ પગથિયે કમ ચાલુ આય. ગગો માણક ના કહે તો એ મોડ માણક જે વંશ में જાય, ॿिયો ના કોઈ બો. હા. અને એ જસરાજ ॾાॾे જે વંશ में જાય જે અઈયું અસીં. હા, એ ડેરી જો કમ કમ્પ્લીટ થઈ વિયો. હાણે ॾાॾો એ ને અસાંખે બસ સુખ શાંતિ ॾे अने आनंद में असीं ॾींहुं हिन संसार में कढियूं। न ही બધો પ્લાસ્ટર થઈ ગયો, હાણે हिन में કલર જ રહ્યો બસ। મથે કિંગરીયું પઈ વयूं, મથે ધજા ચડી વઈ પંજ વાય પાઇપ में, ही પાઇપ બની ગયો। અને એ ડિઝાઇન आहे, इन जे हिसाब से डिज़ाइन जे हिसाब से जूनी डिज़ाइन खे બગાડણી न आहे, जे हिसाब से डिज़ाइन खे रखी ॾिना आहियूं। बाकी जो બધો પ્લાસ્ટર असीं कई विया आहियूं। हाणे हिन मथे ही रेड़ बाबाई पीरायो तो नथा बाबा की हाणे सीमेंट करो मुफ़्त अची वे ॾिठे जाणे। हाँ, जट वापरे ज रखे थो, वापरे ज रखे थो। 30-35 बोरी त वापरी उगते उन्हें 25-30 टा का 20 बोरी तो થઈ ગઈ હશે માથે? 20 માથે ભૂકા કાઢી નાખ્યા તમે, હે?
20 ઉપર એક વાર 10 આવી.
હા.
પેલે ખાલી 6 આવી.
હા.
પાછી આવી.
હા, 7.
7 આવી.
હા.
પાછી આવી 2.
હા, પાછી 2.
પાછી 2.
પાછી 2, પાછી 2.
પાછી 2.
પાછી 2. અરે પાછી કાલ નહીં પરમદી 2. હે?
હા.
અરે તમે ભૂકા કાઢી નાખ્યા, 20 બોરી માથે વટી ગયા, હે? મને તો એમ હતું કે તમે 8-10 બોરીમાં કમ્પ્લીટ કરી દેશો. બહુ સિમેન્ટ ખાધી ભાઈ તમે. ભાઈ અમારો દાડો છે ને, હવે આજ 500 વર્ષથી આ બેઠો હતો. હવે તો ડેરી આ સાવ પણું પણું હતી, હવે જાજો ટાઈમ ડેરી ખમે એમ નહોતી અમારા દાદાની. અને આજે જૂની સંસ્કૃતિ હતી એ નવે પાયેથી થઈ ગઈ, જોયું ને? જોઈ લ્યો, આ ધજા ફરકે ધોરી ધજા, આ માથે કરસ ચડાવી દીધો. જય જસરા ડારા, જય કસ્ત્રીને વઢાણિયા ધણી. અને જસરા દાદી ડેરીની અંદર કસ્ત્રી વાળા ઘોડા આજ પણ મોજૂદ અહીં બહુ નહીં રહ્યા. એ જસરા દાદી ડેરી જે અંદર અથી જ્વાર રખ્યા તો જસરા દાડો જ્વાર ને નકા અસાંજે ઘોડા બહુ અગિયાર રખે જો વીચારો બહુ, પણ જસરા દાડો રજા ના જ ને એટલે હી બહુ ઘોડા આહિનિ જી એ છેઠ અસાંજા પૂર્વજ ત્રણ આહે, જૂને જૂના ઘોડા આહે કંપની જે અગિયા. એ બહુ ઘોડા કસ્ત્રી વાળા દાડે જાય, જેની અસાં પ્રગટ થયો તેની જાય. હાણે ભેરે રહે જ હાણે તો જો આમ ધૂપ ॾીયો કઈ છॾिया સંજો <coughs> પોતે અસીં પગઠી જો કમ કંદા મથે ચડાઈંદો ના તાજો હૂંદો ઓતરે ॾાढा હટાણે તો ધૂપ ॾिया કઈ છॾિયા। જય જસરા ડાડા, જય કત્રીને ગોઠાણ જા ધણી, જય મા ગેડી ગાત્રાને આશાપુરા કરદેવી કુરદેવી, જય દ્વારકા નાથ, જય અસાંજા સર્વ સતી સુરા પુરાણ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, શિવ શિવ ને શિવ।
જય માતા ગૌરી નંદન મોદતે ગજાનંદ. જય અસાંજે પૂર્વજની जा સર્વદેવ પ્રથમ પૂજનીય. જય મા કુળદેવી આશાપુરા કરદેવી ગેડી ગાત્રાળ. જય દ્વારકા જા નાથ 52 ગજ ધજા જા ધણી. જય કિસ્ત્રીની ગોઢાણ જા ધણી, રાણા રોજે ઘોડે જા ધણી. જય જસરા ડાડા, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અજ અસીં છેલ્લો ડીં, અજ 22, 23, 24 ડીં થયા જસરા ડાડે મંદિર જો કમ કईंदा વા ડાડા તોજો. અને હી બો ઘોડા આય ન, હી કિસ્ત્રી વારો જॾાં હી જસરા ડાડો પ્રગટ થયો ને ખંભડો ખોલ્યા તેની जा હી ઘોડા અને કિસ્ત્રી વારા વાછરા ડાડે जा ભેરા. અજ છેલ્લો ડાડે જો સંધ્યા ટાણે જો ધૂપ ધુવાણો કમ जी પૂર્ણાહુતિ કઈ અને હિન ટાણે ધૂપ ધુવાડો કયા અને હાણે અસીં ડાડે મિંજા રજા ગણું તા. હે ડાડા, જસરા ડાડા, હન में ही 22-24 ડીં કમ કયા, હન में અસાંજી કોઈ પણ ભૂલ ચૂક થઈ વે તો અબૂજ જાણી, તોજા વંશજ જાણીને અસાંખે માફ કરજ. જે બન્યો એ કયા, તોજી ઈચ્છા સે જે થયો એ જેતરો જ કયા આહીયું, બરાબર. અને હન में कीं પણ ક્ષતિ રહી વે કે કોઈ પણ ભૂલ ચૂક થઈ વઈ વે ડાડા તે 22, 23, 24 ડીં કમ હલ્યો હન में તો જો બધો હી લાદીઓ બાદીઓ નુકતા બધો કમ કમ્પ્લીટ કયા અને ઘણો સમય લગી વ્યો આય. તો હન में જો ડાડા कीं પણ અસાંજી ક્ષતિ રહી વઈ વે કે ભૂલ ચૂક થઈ વઈ વે તો આઈ તો સમંદર રહ્યો, બરાબર. તો અસાંખે તુચ્છ સેવક અને પુત્ર, વંશજ પુત્ર જાણી અને અહીં માફ કરજા, બરાબર. અસીં તો અબૂજ અહીયું, કંઈ ખબર આય ના, બરાબર. તો અહીં પાસે અસીં માફી માંગું તા, બરાબર. તો અજ હી કમ જો સમાપ્તિ થઈ વઈ, કમ जी તમામ કમ કમ્પ્લીટ થઈ વ્યો જસરા ડાડે જો. અને હાણે પો રજા ગને, વરી તોજો હુકમ હૂંદો તॾાં અસીં અચીંદા અને તોજે પગે પઈ વીંદા, બરાબર. અને ધૂપ ધૂણો કઈ વીંદા. પો તો તેડી જહેડી તોજી ઈચ્છા, થયો એ કયા અને થીંદો એ કईंदा. હન में ભૂલ ચૂક થઈ વે તો 22, 23, 24 ડીં જહેડો થયો કમ કે તેડો તોજો કમ અસીં હન મંદિર જો કयूं તા. હાણે તોજો મંદિર બની વ્યો, જાડો મોટો જહેડો બન્યો અહેડો, બરાબર. હી કરસ બરસ ચડી વ્યો, ધજા ચડી વઈ નહીં, કમાડ પઈ વ્યો. અને કોઈ કુતો કરડો कीं ઘડી સઘે ઈ ન. નકર તો ના હેડે હી જે બો જારી હોય ને, હેડે પણ હોલ પ્યો હો ને હેડે પણ પ્યો હો હોલ, એ બધો બંધ કઈ. હાણે તો જાય ધૂપ ડીયા ને બર્યા કઈ તો કોઈ જાત જો कीं વાંધો અચે ના. તો હાણે ભૂલ ચૂક થઈ વે તો ડાડા માફ કરજ, માફી મંગું તા. અને વરી તોજો હુકમ થીંદો તો અચીંદા. તો જય જસરા ડાડા, જય મા કૈયાઈ, જય કિસ્ત્રીને ગોઢાણ जा ધણી, જય દ્વારકા जा નાથ, જય માતા ગૌરી જા નંદન ગજાનંદ, જય મા આશાપુરા, સદા આશા પૂરી કરે, અહેડા જ કમ કરાઈંદી રહેજ મા ગેડી ગાત્રાળ.
જય મા નારાયણી. સર્વ આજુબાજુ જા પડખે જા દેવી દેવતાઓ કે સર્વ કે સતિયું સુરાપુરા કે અને તુજ સેવક જા કરોડો કોટી વાર નમસ્કાર. ગૌરી નંદન ગજાનંદ. જો હવે આ અમારો બાબુભાઈ એમ કહે છે કે હવે અમે અહીંયા આવવાના નથી, અમે પાવાના કહીએ છે ભાઈ નહીં આવો અહીંયા તો અમે તો આવવાના છીએ અહીંયા. હા, કેમ ના આવીએ? તો અમારો તો દાદો છે, આવવું જ પડશે. તો અને તમારે આ ગામમાં રહેવું છે તો આવવું પડશે. હા હા, ધમકી સમજ્યા અમારા દાદાની હો, મારી નહીં. બોલો હે, જો આ દાદાની ડેરી થઈ ગઈ કમ્પ્લેટ. આ પગથિયા બગઠિયા હવે કોઈ વસ્તુ અધૂરી નથી. માથે કરસ ચડી ગયો, ધજા ચડી ગઈ. હે હા, અને હવે અમારી આ ગાડીમાં બધો સામાન રાખી અને દેશું ખખેરી, સમજ્યા? આ 24-25 દિવસ થયા કામ હાલતો હતો, બરાબર? આજે પૂરો થઈ ગયો કમ્પ્લેટ. હા, આ અમારા રાયધરભાઈ જો આવી ગયા. હે, આજ બધો કામ કમ્પ્લીટ થઈ ગયો. પગથિયે જો ઓરે રેજા બહુ તાજી હું હે ના કા બાબુ ના જઈને હવે અમે આવવાના નથી. આ જો અચણો તો ખપંદો. હા, ઓરે અચી ના હેડે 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 જે ના આવ્યો. હા, રાય દરબાર હે મેપોબા હાણે પાણી જો ટાકે વારે જઈ જો ટાકો ઘણી વન ભાઈ અસાં ગરજ નહીં હાણે તોજી. હે, એ બાયણો બરાબર ને નીચે ભાઈ ફાઈબર અત્યારે કોઈ જનાવર ઘડી ના શકે એ આશા ન મળે.
ફાઈબર ભાઈઓ
જરાક આકડો में આકડી થઈ ગયો મિસ્ટેક. મિસ્ટેક તો કે માદા હે ના. રામ રામ રણમલ ભગત. ત્યાં ભુવાન જે ધૂણી ધૂણી મુવા ਅਸੀਂ બધા ધૂણી ધૂણી મરે વાળા આવ્યું રણમલ ભગત ને હસીને. હે હે જબરા ભુવા આવ્યું હતી યાડા મોટા થોડા આવ્યું.
અરે ભાઈ
હવે ડાડે ડેરી પૂરી માથે પાઇપે ચડી ગયો, ધજા ભૈરી અધર અને ભૂટકાના કરસ બરસ કોને કે હેડે એ પ્લાસ્ટર થઈ ગયો ના હૈદરાબાદ હેડે જોઈ થઈ ગયો. અધૂરો કી રહ્યો જ ના આણે, બરાબર? હાણે અહીં જે ધૂપ વાળો અધૂરો હોય, હાણે અહીં જે કાંઈ જો હોય પાંચ ડીનો હોય. હા, અજો ડીનો હોય. હે વાહ, જય કૃષ્ણ ગોઢાણિયા ધણી, જય દ્વારકાધીશ, જય મહાકુળ દેવી આશાપુરા ગાત્રાળ, જય જસરા દાદા. અને ભૂલચૂક થઈ હોય તો માફ કરે છે. 22 23 24 દી તો એ કમ કહ્યું તા અસી તો તું માડું હોય ને ભૂલચૂકે થયે થઈ હુંદી તે માફ કરજા. હે, અને વળી જો હુકમ હૂંદો તારે અચીને ધૂપ ધોળો કહી દીધા.